જય ભોળાનાથ, જય દસના. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે વાત લઈને આવી છું તુલસીના ઝાડ વિશે, કે તુલસીનું ઝાડ આપણી હિન્દુ સંસ્કૃતિમાં અતિ પવિત્ર ગણાય છે. તો આપણે સવારે પૂજાપાઠ કરીને પણ તુલસીને રોજે પાણીનો જળનો લોટો ચડાવતા હોઈએ છીએ, દીવો અગરબત્તી કરતા હોઈએ છીએ. અને ધર્મમાં તો તુલસીનું અતિ મહત્ત્વ છે જ, ક્રિયાકાંડમાં, ધર્મ કોઈ પણ ધર્મ કાર્યમાં પણ, દવામાં પણ તુલસી અતિ ઉપયોગી છે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તુલસી વિશે હું વાત કરું તો તુલસી છે એ એનો નાના બાળકોને શરદી ઉધરસ થાય ત્યારે તુલસીના પાનનો રસ મધ સાથે એને આપવામાં આવે છે, શરદી થઈ હોય કે તાવ આવ્યો હોય તો પણ. અને બીજું કે ચામડીના રોગોમાં પણ તુલસી અતિ મહત્ત્વનું કામ આપે છે. જેવું કે ખસ, ધાધર, ખરજવું થયું હોય તો તુલસીના પાન તમે લઈ, થોડાક પાન લેવાના અને ગૌમૂત્ર એ બંનેનું મિશ્રણ કરી, તુલસીના પાનને વાટીને ગૌમૂત્ર એમાં ભેળવી, બેયનું મિશ્રણ કરી અને જ્યાં ખસ, ખરજવું કે હોય ધાધર ત્યાં લગાવી દો એટલે તમને રાહત થાય છે અને સાવ મટી જાય છે પરિપૂર્ણ રીતે. જો તમને ગૌમૂત્ર ન મળે તો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. લીંબુનો રસ અને તુલસીના પાન વાટી અને ખસ, ખરજવું કે ધાધર હોય તેની ઉપર લગાવો તો તમને 100% મટી જશે. આમ અનેક દવામાં તુલસીનો ઉપયોગ થાય છે. ને તુલસી એક આપણને નિરોગી બનાવે છે. જો તુલસીનો રોજે આપણે સેવન કરીએ, ધારો કે રોજ સવારે 5 કે 6 પત્તા તુલસીના પાન લઈ અને આપણે રોજે કન્ટિન્યુ માટે ખાઈએ તો એ આપણને નિરોગી બનાવે છે. ક્યારેય આપણને કોઈ પણ પ્રકારના રોગ થતા નથી. પણ કાયમિક માટે આપણે તુલસીના પાનનું સેવન કરવાનું હોય છે. તુલસી એક આપણને રોગ પ્રતિકારક શક્તિ આપે છે અને તુલસીનો રસ છે એ આપણને લોહીનું શુદ્ધિકરણ કરે છે. તમે કન્ટિન્યુ તુલસીનો રસ પીવને તો તમને રોગ પ્રતિકારક શક્તિ મળે છે અને તમારા લોહીનું શુદ્ધિકરણ પણ થાય છે. અને જ્યારે જ્યારે નાના બાળકોને કે મોટાને શરદી થાય છે, તાવ આવે છે, ત્યારે મધ સાથે તુલસીનો રસ પીવાનો હોય છે. અને આમને આમ પણ તમે તુલસીના પાનનો કન્ટિન્યુ માટે ઉપયોગ કરી શકો છો. જેથી કરીને લગભગ આ તુલસી આપણું જાણીતું પવિત્ર ઝાડ છે અને દરેક લોકોના બહારના આંગણામાં તુલસી હોય જ છે. તુલસી કોઈ ન જોયું હોય એવું બને નહીં. નાના બાળકને પૂછો ને કે ભાઈ તુલસીનું ઝાડ કયું છે, તો તરત આપણને બતાવશે. તો આપણા ઘરના આંગણામાં તુલસીજી છે, જે ધર્મ ક્રિયાકાંડમાં ધાર્મિક રીતે બહુ અતિ પવિત્ર છે અને અનેક રોગોમાં તુલસી બહુ મહત્ત્વનું કાર્ય ભજવે છે. તો તમે તુલસીનો રોજ બરોજ આપણે પાનનો ચામાં પણ તમે તુલસી નાખી શકો છો. તમે ચામાં તુલસીના પત્તા ધોઈ અને નાખશો તો ચા પણ સ્વાદિષ્ટ બનશે. અને શિયાળામાં તો ખાસ કરીને રોજે આપણે તુલસીના પાનનો ઉપયોગ કરવાનો. ઓલો લીલો ચા કેમ વાપરતા હોય, ચામાં ભેળવતા હોય, એમ તુલસીના પાન પણ આપણે ચામાં નાખી શકીએ છીએ. આમ અનેક રોગોમાં તુલસી છે પોતાનો મહત્ત્વનો ભાગ ભજવે છે. તો આપણા ઘરના આંગણામાં તુલસી હોવી જ જોઈએ. જો હોય તો ઠીક છે, ન હોય તો આપણા આંગણામાં તુલસીનું ઝાડ વાવવાનું. આપણે એમ છે કે જગ્યા નથી તો કુંડામાં પણ આપણે તુલસીનું ઝાડ વાવી શકીએ છીએ. તુલસી એ એક આપણને રોગ પ્રતિકારક શક્તિ આપતું ઝાડ છે, ધાર્મિક ઝાડ છે. કોઈ પણ આપણી ઘરે સત્યનારાયણની પૂજા હોય કે પછી બીજું કંઈ પણ ધાર્મિક કાર્ય હોય તો આપણે તુલસીના પાનનો પહેલાં ઉપયોગ કરવામાં આવે છે. આપણે કોઈ પણ ભગવાનને થાળી ધરીએ, આપણે સીધો સામગ્રી આપીએ ત્યારે પણ તુલસીના પાન એમાં મૂકવામાં આવે છે. આમ અનેક રીતે ધર્મમાં તો બહુ જ તુલસીનો ઉપયોગ છે, પણ દવામાં પણ અનેક રીતે તુલસી પોતાનો ભાગ ભજવે છે. તો આજે હું આ તુલસી વિશે આ રીતની વાત લઈને આવી હતી. ઘણી વાત છે, પણ અત્યારે તો જેટલું યાદ છે એટલું મેં તમને કીધું કે આ રીતે આ દવામાં ઉપયોગી થાય છે. ને ખાસ કરીને ચામડીના રોગમાં કે ધાધર, ખરજવું અને ખસ ગૌમૂત્ર સાથે વાટીને લગાવશો એટલે તમને 100% એ સારું થઈ જશે. અને ગૌમૂત્ર ન મળે તો મેં કીધું એમ લીંબુનો ઉપયોગ કરવાનો. તો લીંબુ નીચોવી અને આ તુલસીના પાન વાટી અને લગાવશો એટલે તમને સારું થઈ જશે. તુલસી આમ અનેક રીતે જ્યારે આપણને ઉધરસ આવતી હોય ને નાના બાળકને, ત્યારે પણ ઘણા કહેતા હોય છે કે ભાઈ, તુલસીના પાનનો રસ તમે એને મધ ભેગો મેળવીને આપો. તુલસીની બોટલે બજારમાં મળતી હોય છે ને તમે તુલસીની બોટલ લઈ આવીને પાવ છો, પણ નહીં, નેચરલી આપણા બારમાં જ તુલસી છે તો એના પાન તમે વાટી અને એનો રસ કાઢીને તમે બાળકને પીવડાવી શકો છો, મોટાને પણ પીવડાવી શકો છો અને કોઈ પણ લોકો તુલસીનો ઉપયોગ કરી શકે છે. આ રીતે જો તમે રોજે રોજ તુલસી સવારમાં કે સાંજે તમને જ્યારે પણ ટાઈમ મળે ત્યારે તમારા ઘરની આગળ ઉગેલા હોય છે તુલસી, એમાંથી 5-7 પત્તા લઈ અને ખાઓ તો તમે હર હંમેશ માટે નિરોગી રહ્યો છો, કોઈ પણ પ્રકારનો રોગ થતો નથી. પણ રોજે રોજ તુલસીના પાનનો ઉપયોગ કરવાનો. તો તમે તુલસીના પાનનો ઉપયોગ કરો, નિરોગી રહો, સ્વસ્થ બનો અને તુલસીના ઝાડ વાવતા રહો. વાવો, તમે વાવો, બીજાને પણ કહો કે ભાઈ, આપણા ઘરે તુલસીનું ઝાડ વાવો. તુલસીનો ક્યારો હોવો જરૂરી જ છે. જય ભોળાનાથ, જય દસનામ. મારી ચેનલ VVRJ GOSWAMI like કરો, સબસ્ક્રાઈબ કરો. જય ભોળાનાથ, જય દસનામ.